હાજી, બગદાણા પોલીસ સ્ટેશનમાં રિસેન્ટલી જે મારામારીનો બનાવ બન્યો છે તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જે તપાસ છે મહુવા ટાઉન પીઆઈ છે કે એસ પટેલ સાહેબ, એમને ટ્રાન્સફર કરવામાં આવી છે અને તેમના દ્વારા આજે આ ફરિયાદી શ્રી છે નવનીતભાઈ, તેમનું વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે કંઈ પણ લખાવવામાં આવ્યું છે તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવશે.
નમસ્કાર દર્શક મિત્રો, બગદાણામાં કોળી સમાજના નવનીત બાલધિયા પર જે હિંસા થઈ તેને લઈને પોલીસે ફરી એકવાર તેમનું નિવેદન નોંધ્યું છે. DySP Rima Zalaની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે બગદાણા પોલીસ સ્ટેશનમાં જે મારામારીનો બનાવ બન્યો છે તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવશે. આ આખી તપાસ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ કે એસ પટેલ છે તેમને ટ્રાન્સફર કરવામાં આવી છે. ફરિયાદી નવનીતભાઈનું વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું છે. તેમના દ્વારા જે પણ લખાવવામાં આવ્યું છે તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવશે. તો આવો સાંભળીએ DySP Rima Zalaએ આખી ઘટનાને લઈને શું નિવેદન આપ્યું છે.
હાજી, બગદાણા પોલીસ સ્ટેશનમાં રિસેન્ટલી જે મારામારીનો બનાવ બન્યો છે તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે અને જે તપાસ છે મહુવા ટાઉન પીઆઈ છે કે એસ પટેલ સાહેબ, એમને ટ્રાન્સફર કરવામાં આવી છે અને તેમના દ્વારા આજે આ ફરિયાદી શ્રી છે નવનીતભાઈ, તેમનું વિશેષ નિવેદન નોંધવામાં આવ્યું છે અને તેમના દ્વારા જે કંઈ પણ લખાવવામાં આવ્યું છે તે અંગે તટસ્થ તપાસ કરવામાં આવશે.
શું એમના દ્વારા બીજા નિવેદનમાં લખાવવામાં આવ્યું છે? કેમ કે એમના આક્ષેપો હતા કે આ જે હુમલો છે તે હુમલો માયાભાઈના સ્થાને કરાવેલો છે. આવો કોઈ ઉલ્લેખ એમાં ફરી નિવેદનમાં કરવામાં આવ્યો છે કે કેમ?
હા, એ નિવેદન હાલ જ નોંધાણું છે, એટલે એમણે જે બી કંઈ લખાવ્યું હશે તે લખી લેવામાં આવ્યું છે અમારા.
એટલે એમાં નિવેદનમાં શું લખવામાં આવ્યું છે એ જાણવું.
નિવેદનમાં શું લખવામાં આવ્યું છે તપાસ કરનાર અધિકારી આપને જણાવી શકશે.
અત્યારે બે કોલ રેકોર્ડ પણ ફરિયાદી તરફથી પાછા આપવામાં આવ્યા છે.
હા, એ વાત સાચી છે.
એમાં શું તથ્ય છે?
એ વસ્તુ હવે તપાસ કર્યા બાદ જ ખ્યાલ આવશે.
બગદાણાના સરપંચના નજીકના સંબંધી નવનીત બાલધિયા પર ઈસમો દ્વારા થોડાક સમય અગાઉ ખૂબ ભયંકર હુમલો કરવામાં આવ્યો હતો. આ પછી ભાવનગર પોલીસે 8 આરોપી પૈકીના 4 આરોપીઓને ગઈકાલે મોડી રાત્રે મહુવા કોર્ટમાં રજૂ કર્યા હતા અને હવે ભાવનગરની કોર્ટે 2 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. કોર્ટે ત્રીજી તારીખ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા છે અને પોલીસે નાજુ કામલિયા, રાજુ ભમ્મર, વિરેન્દ્રસિંહ પરમાર, સતીશ વનાલિયાના રિમાન્ડ મેળવ્યા છે, જે અંતર્ગત પોલીસ સમક્ષ આ આરોપીઓ દ્વારા ખૂબ મોટા ખુલાસા થઈ શકે છે. તો બગદાણાની આ ઘટનાને લઈને સૌરાષ્ટ્રમાં રાજકારણ બરાબર ગરમાઈ ગયું છે. થોડાક સમય અગાઉ કોળી સમાજના કદ્દાવર નેતા અને રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકીએ નવનીત બાલધિયાની મુલાકાત લીધી હતી અને તેમણે નવનીત બાલધિયાને આશ્વાસન આપ્યું છે કે આ મામલે યોગ્ય કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવશે. અને હીરા સોલંકીની આ મુલાકાત પછી ઉનાના એક્સ એમએલએ પુંજા વંશ, પછી આજે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને ભાવનગરના હાલના સાંસદ નીમુબેન બાંભણિયા દ્વારા પણ નવનીત બાલધિયાની મુલાકાત લેવામાં આવી છે. તો હવે DySP Rima Zalaનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે નવનીત બાલધિયાનું એક વિશેષ નિવેદન લેવામાં આવ્યું છે અને હવે તો આવનારા સમયમાં ખબર પડશે કે નવનીત બાલધિયાએ માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિરનું નામ આ નિવેદનમાં નોંધાવ્યું છે કે કેમ. પરંતુ પોલીસ બરાબર એક્શન મોડમાં આવી ગઈ છે. પોલીસે આઠે આઠ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને તેમનો વરઘોડો કાઢ્યો હતો અને સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ હાથ ધરવામાં આવ્યું હતું. તો રીમા ઝાલાની આ પ્રતિક્રિયાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.